ચોવીસથી છત્રીસ કલાક દરમિયાન રાજ્યના કયા કયા વિસ્તારની અંદર વરસાદ પડશે અને કેવો વરસાદ પડશે એની તમામ માહિતી આપવાની છે. હવે ખાસ કરીને આમ જોવા જઈએ તો જે જૂન મહિના દરમિયાન સરેરાશ દર વર્ષની સરખામણીએ વરસાદની થોડી ઘટ જોવા મળી છે, પણ એ ઘટ છે આપણે જુલાઈ મહિનામાં પુરવાર થઈ જવાની છે અને એમાં પણ છેલ્લા બે દિવસની અંદર રાજ્યની અંદર સાર્વત્રિક વરસાદ નોંધાયો છે. હા, એક વાત ચોક્કસ છે કે આપણું રાજ્ય છે એ વિસ્તારની દ્રષ્ટિએ ખૂબ મોટું છે, બસો પચાસ કરતાં પણ વધારે તાલુકાઓ છે, એટલે બની શકે કે બે પાંચ ટકા વિસ્તારો છે એ સાર્વત્રિક વરસાદમાં પણ બાકાત રહી જતા હોય અને એવી જ રીતે આ વખતે પણ બન્યું છે કે બે પાંચ ટકા વિસ્તારો બાકાત રહ્યા, પણ નેવું ટકા કરતાં વધારે વિસ્તારોની અંદર વાવણી લાયક વરસાદો જોવા મળ્યા છે અને અમુક વિસ્તારની અંદર અઢારથી વીસ ઇંચ જેવા પણ વરસાદો છે એ છેલ્લા ત્રણ દિવસની અંદર નોંધાયા છે. હવે ખાસ કરીને જે વાત કરવાની છે કે સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ આવી ગયો, કદાચ બાકાત રહી ગયા હોય એને ક્યારે, જો કે હજુ છત્રીસ કલાક દરમિયાન આપણે વરસાદો નોંધાવાના છે, એમાં પણ વારો આવી શકે. બાકી સાત આઠ તારીખથી ફરીથી બીજો વરસાદનો નવો રાઉન્ડ આવશે, એમાં પણ આપણે અપેક્ષા રાખી શકીએ છીએ. જે આવનારા છત્રીસ કલાક દરમિયાન જે વરસાદની શક્યતાઓ છે એમાં બે ઝોન એવા હશે કે જેમાં વરસાદની તીવ્રતા વધારે જોવા મળશે. એક છે દક્ષિણ ગુજરાત અને એક છે મધ્ય પૂર્વ ગુજરાત. દક્ષિણ ગુજરાતની અંદર વાત કરવા જઈએ તો રાજપીપળા, ભરૂચ, અંકલેશ્વર, સુરત, વલસાડ, વાપી, બારડોલી, બીલીમોરા, ડાંગ, આહવા આ જે તમામ વિસ્તારો છે, એટલે દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારોની અંદર ચોવીસથી છત્રીસ કલાક દરમિયાન ત્રણથી ચાર ઇંચ સુધીના વરસાદ જોવા મળે અને અમુક અમુક જગ્યા તો એવી હશે કે પાંચ ઇંચ અથવા તો તેનાથી પણ વધારે વરસાદ છે એ દક્ષિણ ગુજરાતની અંદર નોંધાઈ શકે છે. મધ્ય પૂર્વ ગુજરાત એટલે કે દાહોદ, ગોધરા જેવા વિસ્તારો હોય, મહીસાગર છે, અરવલ્લી જિલ્લો છે, ગાંધીનગર, અમદાવાદની આસપાસના વિસ્તારો છે, કપડવંજ જેવા વિસ્તારો છે અને બરોડાના અમુક વિસ્તારો છે. આ જે મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાતના જે ભાગો છે એની અંદર પણ બે થી લઈ અને ત્રણ ચાર ઇંચ સુધીના વરસાદો છે એ આવનારા ચોવીસથી છત્રીસ કલાક દરમિયાન જોવા મળે તેવી શક્યતાઓ છે. એ સાથોસાથ અત્યારે જે ગઈકાલના વિડીયોની અંદર મેં આપને જણાવ્યું હતું કે દ્વારકા, જામનગરથી જે વરસાદની સિસ્ટમ છે એ આગળ વધી રહી છે, અત્યારે થોડીક નબળી પણ પડી રહી છે, છતાં પણ એ સિસ્ટમને કારણે ઉત્તર ગુજરાતના પણ સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા આ જિલ્લાઓ છે એમાં પણ હળવાથી મધ્યમ વરસાદો છે એ ચાલુ રહેશે અને એકલ દોકલ સેન્ટરે ની અંદર ભારે વરસાદ જોવા મળશે. કચ્છ જિલ્લાની અંદર પણ સાર્વત્રિક વરસાદ આપણે ગણી શકાય, પણ કચ્છમાં પણ હજુ ચોવીસથી છત્રીસ કલાક દરમિયાન વરસાદ પડશે, પણ વરસાદની તીવ્રતા છે એ ઓછી રહેશે અને હળવા સામાન્ય વરસાદ છે એ કચ્છ જિલ્લાની અંદર જોવા મળે તેવું એક હાલ અમારું અનુમાન છે. સૌરાષ્ટ્રની અંદર અત્યાર સુધીમાં સારા વરસાદો નોંધાયા છે, પણ સૌરાષ્ટ્રની અંદર હવે વરસાદની તીવ્રતામાં એક અંદરે ઘટાડો નોંધાશે. સૌરાષ્ટ્રની અંદર વરસાદની તીવ્રતામાં ઘટાડો નોંધાશે છતાં પણ સૌરાષ્ટ્રના તમામ જિલ્લાની અંદર સામાન્ય છૂટાછવાયા હળવા વરસાદો છે જોવા મળશે. સૌરાષ્ટ્રની અંદર હવે હેવી વરસાદનો ખતરો છે એ ટળી ગયો છે અને હવે જે વરસાદો પડવાના હતા એ પડી ગયા, પણ હવે વરસાદો છે એ હળવા, સામાન્ય અને ઓછી તીવ્રતાવાળા જોવા મળે તેવું એક અનુમાન છે. આ સાથોસાથ જોવા જઈએ તો જે મધ્ય પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં હવે જે વરસાદો પડવાના છે એ ચોવીસથી છત્રીસ કલાક જે વરસાદો પડશે એની અંદર ગાજવીજ અને પવનનું પ્રમાણ પણ રહી શકે છે. પવનની સ્પીડ છે એ દક્ષિણ ગુજરાત અને મધ્ય પૂર્વ ગુજરાતની અંદર વરસાદના સમયે લગભગ ત્રીસથી પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ જોવા મળે તેવું અનુમાન છે. એટલે પવન અને ગાજવીજ સાથે છે એ વરસાદો પડી શકે છે અને રાજ્યની અંદર ચોવીસથી છત્રીસ કલાકમાં આ વરસાદો પડી જાય એ પછીથી ધીમે ધીમે આપણે વરાપ જેવો માહોલ જોવા મળશે. ઘણા બધા વિસ્તાર એવા છે કે ખેડૂતને વરાપ વરાપની જરૂર છે અને વરાપ પણ મળી જશે અને નવા વાવેતર બાકી હોય એ તમામ ખેડૂતો છે હવે નવા વાવેતર પણ કરી શકશે. એટલે એકંદર જોવા જઈએ તો સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ આવ્યો, હવે પછી વરાપ પણ આવવાની છે અને સાત આઠ તારીખ પછીથી વરસાદનો એક નવો રાઉન્ડ છે એ પણ આવવાનો છે. નવો રાઉન્ડ છે એ આ રાઉન્ડ કરતાં પણ વધારે મજબૂત હોય તેવું પણ એક અનુમાન છે.